કૃષ્ણ, હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને? જો વાગ્યા છે બપોરના સાડા અગિયાર અને અમારા હાલે છે રસોઈનું કામ. મમ્મીએ રોટલી બનાવી લીધી, આ ભાઈને પોતે વરગાડી દીધા છે. આઈસ્ક્રીમ કાલે જોયું હતી ને આપણે શાક ચડે છે દૂધી દાળનું. જોઈ લે, એ એ એ ભાઈ ભાઈ ઉડે એમ હો, માર પોતું. હાલો, કાલ દ્વિજાનો વારો હતો, આનો વારો. હાલો, હવે આને જોઈ લે, નવા નવા કારનામાં જોઈ લે, આ ઓગળી ન જાય આઈસ્ક્રીમ.
ના ધીમો રખાય.
જો ઝઘડી પડ્યા છે આઈસ્ક્રીમમાંથી હવે બે. ના તો આખું બે તપેલી લઈને બે ગીસ ખાવા. અને અમારા હાલે છે પોતે હાથ પગેથી પોતા કરવાનું કામ. તમે કેમ મારો એ કોમેન્ટમાં જણાવજો. અમારા ભવ્યભાઈ તો જો પગેથી ને હાથેથી જો મારે છે. ભવ્યભાઈ ફૂલ તૈયારી હાલે છે જવાની, પછી મૂકવા જાહું સોમ મંગળમાં. ના બે આઈસ્ક્રીમ ખાવાનું કામ હાલે છે. અને આખું લોહી લઈને ના બેસાય, નોખું લઈને બેસો. હાલો વાટકામાં. જો વંશિત આવી ગયા, દવા ને એવું બધું લેવાનું હતું, શાકભાજી લઈને આવી ગયા. અને આને બે ઝઘડો ખૂટતો જ નથી. જો કેવું થયું છે ભવ્ય? પાછું મૂક દેજો. જો ઓગળી ગયું. બદામ પિસ્તા હે, કેસર પિસ્તા હે, બદામ પિસ્તા. ચાલો આપણે હવે
એ દીકરો
ઢોસાનું કરી લઈએ આપણે હવે.
દીકરો હું તો નબળા પાછળ પડી
સાંજે બનાવશું ઢોસા.
હમ અડદની દાળ.
હમ ડબલ લેવાનું, અડદની દાળ અડધી લેવાની, આ ડબલ લેવાનું. ત્રણ વાટકી ચોખા નાખ્યા ને એક વાટકી અડદની દાળ એમ લેવાનું.
એ લઈ તો
આ થઈ ગયું છે મિક્સચર.
ના ખાધી.
કેરી ખાવી છે?
પછી એમાં નાખી દેશું ક્રશ કરીને અડદની દાળ.
ઢોસા ભવ્યભાઈને બહુ ભાવે તો ચાલો એ બનાવી નાખીએ. તો
આ છે મેથી નાખવાની.
એટલે મેથી નાખીને પલા દીધી છે, એ એને ક્રશ ભેગી કરી નાખે એટલે ક્રિસ્પી થાય સરસ ને એકદમ. ચાલો આપણે ખીરું રેડી છે, એકદમ લીસું કરકરું દરવાનું કે લીસું દરવાનું?
એ નથી એને ખબર.
એ ભવ્ય લીસું દરવાનું કરકરું.
કેલબો લઈને હાલતા થયા તો વિનાનો ફોન આવ્યો કે હાલો મોટર કાઢવી છે. કેલબો તો પડતો ને.
જો ઢોસાની તૈયારી હાલે છે. ડુંગળી ટમેટું વઘારી લીધું છે.
સંભાર પણ હું ઉકળવા મૂકી દઈએ આપણે. બટેટા રેડી છે અને હમણાં છૂંદીને કરી નાખીએ બધું કમ્પ્લીટ, પછી બનાવી નાખીએ ઢોસા. સંભાર કેવો લાગ્યો?
સારો છે.
ત્યાં બધું થઈ જાય.